આપણે ઓલા કાગળો જે જયરાજસિંહવાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
પણ જગદીશભાઈ સાટોડિયાનો ઓડિયો છે એવી કોઈ પુષ્ટિ તો થતી ન હોય.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે.
Jayrajsinh જાડેજાના સમર્થક રાજભા જાડેજાએ સમગ્ર ઘટના મામલે પ્રતિક્રિયા આપી છે. સમાચારોમાં આગળ વાત કરીએ, એક મહત્વપૂર્ણ સમાચાર એ સૌરાષ્ટ્રના રાજકારણની અંદર ખળભળાટ મચાવે તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજા બાદ જયરાજસિંહ જાડેજાની મુશ્કેલી વધારતા હોવાના સમાચાર. સોશિયલ મીડિયાની અંદર એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, જેમાં જયરાજસિંહના નામનો ઉલ્લેખ થતો હોય એવી ઓડિયો ક્લિપ એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. જયરાજસિંહના નામ સાથેની ઉલ્લેખ થતી ઓડિયો ક્લિપ વાયરલ થતાની સાથે જ એ અનેક ચર્ચાઓ. જો કે વાયરલ ઓડિયો મામલે જયરાજસિંહના સમર્થકોની પ્રતિક્રિયા સામે આવી રહી છે. જયરાજસિંહ જાડેજાના સમર્થક રાજભા જાડેજાએ સમગ્ર ઘટના મામલે પ્રતિક્રિયા આપી છે. જગદીશ સાટોડિયાનો ઓડિયો એ સામે આવ્યો તે અમે સાંભળ્યો છે. આ નિવેદન એ રાજભા જાડેજાનું છે. લોકશાહી દેશ છે અને લોકશાહીમાં અન્યાય થયો હોય તો આગળ જઈ શકે છે, આ પ્રકારનું નિવેદન પણ રાજભા જાડેજા દ્વારા આપવામાં આવ્યું છે. જો કે ઓડિયો ક્લિપ મુજબ સુપ્રીમ કોર્ટમાં આવી કોઈ પણ પ્રકારની અરજી થઈ નથી. એઆઈના જમાનામાં આ ઓડિયો ક્લિપ પર ભરોસો ન મૂકવો જોઈએ અને સાથે જ તેમણે નિવેદન આપતા એ પણ કહ્યું છે કે આખી આ ઘટના મામલે યોગ્ય કાર્યવાહી, યોગ્ય તપાસ થવી જોઈએ. લોકશાહીનો દેશ છે, દરેક વ્યક્તિને આગળ જવાની, સુપ્રીમ કોર્ટની અંદર જવાની, એ ન્યાય પ્રણાલી ઉપર ભરોસો રાખવાની એ તક છે. જો કે આ જે ઓડિયો ક્લિપ એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો હતો, એ વાયરલ ઓડિયો એ ન્યૂઝ રૂમે ગતરોજ એ પ્રકાશિત કર્યો હતો, જેમાં અમે પણ કહ્યું હતું કે આ ઓડિયોની અમે પુષ્ટિ નથી કરતા. જો કે એ જ વાત એ જયરાજસિંહ જાડેજાના સમર્થક એ રાજભા જાડેજા કહી રહ્યા છે કે એઆઈનો જમાનો છે, ઓડિયો ક્લિપ પર કોઈએ ભરોસો ન કરવો જોઈએ, આ પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. આખી આ ઘટનાની અંદર જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે એમાં એક ચર્ચા એ પણ છે કે નિલેશ રૈયાણી હત્યા કેસની અંદર આખી આ ઓડિયો ક્લિપ એ વાયરલ થઈ રહી હોવાના સમાચાર છે. જો કે હવે જોવાનું રહેશે કે આખી આ ઘટના મામલે જયરાજસિંહ જાડેજાના જે સમર્થક રાજભા જાડેજાની પ્રતિક્રિયા સામે આવી છે એ બાદ આ કેસની અંદર કોઈ નવો વળાંક આવે છે કે શું? સૌથી પહેલા તમે એ રાજભા જાડેજા કે જેઓ જયરાજસિંહ જાડેજાના સમર્થક છે એની પ્રતિક્રિયા સાંભળો, શું કંઈ કહી રહ્યા છે તેઓ આ વાયરલ ઓડિયો ક્લિપ મામલે.
સોશિયલ મીડિયાના માધ્યમથી મેં પણ સાંભળ્યો છે કે ભાઈ માનની જગદીશભાઈ સાટોડિયાનો આ ઓડિયો હોય એવું, પણ જગદીશભાઈ સાટોડિયાનો ઓડિયો છે એવી કોઈ પુષ્ટિ તો થતી ન હોય. પરંતુ લોકશાહીનો દેશ છે, કોઈ પણ વ્યક્તિને જ્યારે એવું લાગે કે મને ક્યાંય અન્યાય થયો છે તો નામદાર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ એના માટે હંમેશા દરવાજા ખુલ્લા હોય છે, તો સુપ્રીમ કોર્ટમાં કોઈ પણ વ્યક્તિ જઈ શકતું હોય છે. પરંતુ મારા ધ્યાનમાં જ્યાં સુધી છે ત્યાં સુધી આજ સુધી કોઈ આવો સુપ્રીમ કોર્ટમાં અત્યારે કોઈ એપ્લાય થયું હોય એવું મેં કંઈ સાંભળ્યું નથી, અને કદાચ કોઈ એપ્લાય થાય તો જે નિર્ણય લેવાનો હોય એ તો નામદાર સુપ્રીમ કોર્ટે લેવાનો હોય અને જે નામદાર સુપ્રીમ કોર્ટ નિર્ણય લેતી હોય એ હંમેશા લોકો માટે શિરોમાન્ય હોય છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મેં પણ સાંભળ્યો છે કે ભાઈ માનની જગદીશભાઈ સાટોડિયાનો આ ઓડિયો હોય એવું, પણ જગદીશભાઈ સાટોડિયાનો ઓડિયો છે એવી કોઈ પુષ્ટિ તો થતી ન હોય. પરંતુ લોકશાહીનો દેશ છે, કોઈ પણ વ્યક્તિને જ્યારે એવું લાગે કે મને ક્યાંય અન્યાય થયો છે તો નામદાર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ એના માટે હંમેશા દરવાજા ખુલ્લા હોય છે. તો સુપ્રીમ કોર્ટમાં કોઈ પણ વ્યક્તિ જઈ શકતું હોય છે. પરંતુ મારા ધ્યાનમાં જ્યાં સુધી છે ત્યાં સુધી આજ સુધી કોઈ આવો સુપ્રીમ કોર્ટમાં અત્યારે કોઈ એપ્લાય થયું હોય એવું મેં કંઈ સાંભળ્યું નથી. અને કદાચ કોઈ એપ્લાય થાય તો જે નિર્ણય લેવાનો હોય એ તો નામદાર સુપ્રીમ કોર્ટે લેવાનો હોય અને જે નામદાર સુપ્રીમ કોર્ટ નિર્ણય લેતી હોય એ હંમેશા લોકો માટે શિરોમાન્ય હોય છે.
બિલકુલ, તો સોશિયલ મીડિયાની અંદર જે ઓડિયો ક્લિપ Viral થઈ રહી છે, ઓડિયો ક્લિપ બાદ હાલ એ સમાચાર અત્યારે આ આખી ઘટનાની અંદર રાજભા જાડેજાની પ્રતિક્રિયા કે જેના અંદર તેમણે એક મહત્વપૂર્ણ વાત કરી કે કોઈ વ્યક્તિને ન્યાય ન મળ્યો અથવા ન્યાયની આશા સાથે તેઓ સુપ્રીમ કોર્ટની અંદર જતા હોય છે અને સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો હોય છે તે તમામ લોકોને માન્ય હોય છે. આ પ્રકારની વાત એ તેમના દ્વારા કરવામાં આવી છે. Rajbha Jadeja કે જો jayrajsinh jadejaના સમર્થક છે, તેમણે આખી આ ઓડિયો ક્લિપની અંદર તેમણે એવું પણ નિવેદન આપ્યું છે, એઆઈનો જમાનો છે એટલે કે ઓડિયો ક્લિપ પર એ સીધો એ ભરોસો ન કરવો જોઈએ. જો કે ન્યૂઝરૂમ પર એ Viral ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ જે પ્રતિક્રિયા એ રાજભા જાડેજાની સામે આવી છે એ ઓડિયો ક્લિપની અંદર શું કઈ ચર્ચા છે પહેલા એ પણ સાંભળી લો.
હા જગદીશભાઈ.
મજામાં સુનિલભાઈ?
બસ, તમે કેમ છો?
બસ મજા મજામાં છે.
હમ.
ફ્રી છો 2 મિનિટ કે?
હા હા, બોલો.
કહું છું, ઓલો આપણા કાગળો તો આપણી પાસે પડ્યા છે ને બધા ઓલા?
શું કહો છો?
આપણે ઓલા કાગળો જે jayrajsinh વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
jayrajsinh વાળા મારે ગોતવા પડશે હો, ગોતી નાખીશું.
નહીં નહીં, તમને 25,000 રૂપિયા ફી આપી છે ને મેં સાહેબ આખા કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે, એમ કરે ઓફિસમાં હશે.
હમ.
કાઢી રાખું કાલે.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે.
કઈ વાંધો નહીં.
તો તમે તૈયારી કરો તો પછી સુપ્રીમ કોર્ટમાં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે.
ભલે, વાંધો નહીં, કાલ કાઢી લઉં છું.
બરોબર, પછી મને કહેજો.
ભલે ભલે ભલે, કાલ સાંજે તમને રિંગ કરું.
હા, ઓકે સાહેબ.
Okay.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।